ડભોઈમાં બેફામ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ધારાસભ્ય અને ચીફ ઓફિસરના મેળા પીપણાથી દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. નગરપાલિકાના બજેટમાંથી અને સરકારની ગ્રાન્ટમાંથી ગાર્ડનનું રિનોવેશન થયું અને 2 કરોડ 30 લાખ જેટલી રકમ રિનોવેશનમાં વપરાતા સ્થાનિકોની ફરિયાદ ઉઠી છે. ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. ગાર્ડનમાં કોઈ પણ બ્રાન્ડ વગરના સાધનો છે. 22 ડિસેમ્બરના રોજ લોકાર્પણ થયું અને માત્ર 7 દિવસમાં તો સાધનો તૂટી ગયા, વેલ્ડિંગ કરવું પડી રહ્યું છે અને પરિસ્થિતિ જોતા સ્પષ્ટ દેખાઈ આવ્યું છે કે 2 કરોડ 30 લાખનો ખર્ચ થયો નથી, મોટા પ્રમાણમાં પૈસા ખવાઈ ગયા છે. ચીફ ઓફિસરની બદલી થઈ ગઈ હોવા છતાં છૂટા કરવામાં નથી આવતા, કારણ કે ભાજપના ધારાસભ્ય અને નેતાઓ તેમને વહાલા છે.
જનાક્રોશ યાત્રા લઈને ગઈકાલે રાત્રે અમે જ્યારે Dabhoi તાલુકામાં આવ્યા ત્યારે Dabhoi તાલુકાના અને Dabhoi શહેરના લોકો દ્વારા એક જ રજૂઆત કરવામાં આવી કે Dabhoi નગરમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલે છે, પ્રજાના ટેક્સના પૈસાની ઉઘાડી લૂંટ ચાલે છે. સ્થાનિક ધારાસભ્ય અને ચીફ ઓફિસરના મેળાપીપણાથી દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને લોકોને ડરાવવા દબાવવામાં આવી રહ્યા છે. આ જે બાગ છે વર્ષોથી હતો, એનું રિનોવેશન કરવામાં આવ્યું. નગરપાલિકાના બજેટમાંથી, સરકારની ગ્રાન્ટમાંથી આ બાગનું રિનોવેશન થયું. 2 કરોડ અને 30 લાખ રૂપિયા જેટલી રકમ આ રિનોવેશનમાં વપરાય. પણ જે રીતે અહીંયા લોકોની ફરિયાદ હતી કે મોટા ભાગના પૈસા ખવાઈ ગયા, આજે સ્થળ પર આવીને જોઈએ છે તો જે સાધનો છે એ કોઈ પણ બ્રાન્ડના, કંપનીના લેબલ વગરના સાધનો છે. એક જ અઠવાડિયું હજુ તો એનું લોકાર્પણ થયું છે. 22 ડિસેમ્બરે લોકાર્પણ થયું, આજે 28 તારીખે અમે વિઝિટ કરી છે તો મોટે ભાગના સાધનો તૂટી ગયા છે, વેલ્ડિંગ કરવા પડે છે. જે રીતનું અહીંયાનું વિકાસનું જે પરિસ્થિતિ છે જોઈએ, જે કામ થયા છે જોઈએ તો 2 કરોડ અને 30 લાખનો ખર્ચ બિલકુલ થયો હોય એવું દેખાતું નથી. મોટા પ્રમાણમાં પૈસા ખવાઈ ગયા છે અને અહીંના લોકોની જે રજૂઆત છે કે અહીંના ચીફ ઓફિસર, ધારાસભ્ય અને ભાજપના નેતાઓના આશીર્વાદને કારણે એટલા વહાલા એમના છે કે બદલી થઈ ગઈ છે તેમ છતાં એમને છૂટા કરવામાં નથી આવતા. જો નરેન્દ્રભાઈ અને અમિતભાઈ શાહને આ ડભોઈની થોડી પણ ચિંતા હોય કે પ્રજાના પૈસાને લૂંટાતા અટકાવવા છે તો આ ચીફ ઓફિસરને ત્યાં ઈડી, ઇન્કમ ટેક્સવાળાને મોકલો તો ખબર પડશે કે આ પ્રજાના પૈસાની કેટલી લૂંટ ચલાવી છે, કેટલા પૈસા ભેગા કર્યા છે. આજે અહીં સ્થળ મુલાકાતથી એટલું સ્પષ્ટ થાય છે કે ભારતીય જનતા પાર્ટીના રાજમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. કમલમમાં જે કમિશન પહોંચે છે એના કારણે પ્રજાના પૈસાની લૂંટ કરવાનો જાણે છૂટો પરવાનો હોય એના પ્રત્યક્ષ પુરાવા આ બાગમાં જોઈ શકાય છે.
આ તકતીનું અનાવરણ કરવામાં આવ્યું, ત્યાં ડેવલપરનું નામ છે. તો ગુજરાતમાં એવી કોઈ બાગ હશે કે જ્યાં ડેવલપરના નામ લખવામાં આવે?
કોન્ટ્રાક્ટરોએ કમિશન આપ્યું હોય તો કોન્ટ્રાક્ટરોના નામ લખાય, કોન્ટ્રાક્ટરોએ કમિશન આપ્યું હોય તો એનો પણ વાહવાહી થાય, એવું આ શાસન ચાલે છે. પણ તકતીમાં કોન્ટ્રાક્ટરનું નામ લખ્યું એના કરતાં સાધનો પર એની કંપનીની બ્રાન્ડ લખી હોત તો લોકોને ખબર પડે કે કઈ બ્રાન્ડના સાધનો છે, કઈ કંપનીએ બનાવ્યા છે અને એક જ અઠવાડિયામાં તૂટી જાય એવા સાધનોમાં કેટલું કમિશન લીધું છે એનો હિસાબ પ્રજાને મળત. પણ કોન્ટ્રાક્ટરો, ચીફ ઓફિસર અને ભાજપના નેતાઓની મિલીભગતથી આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો. પ્રજાએ તમને મત આપીને સત્તા સોંપી, પ્રજાના પૈસાથી ચીફ ઓફિસર પગાર લે છે, પ્રજાના ટેક્સના પૈસાથી ધારાસભ્ય પગાર લે છે, આખી સરકાર પ્રજાના પૈસાથી ચાલે છે અને પ્રજાના પૈસાની લૂંટ થતી હોય, એમાં ભ્રષ્ટાચાર થતો હોય તો કોંગ્રેસ પાર્ટી બોલશે, એક એક કાર્યકર એનો અવાજ ઉઠાવશે અને જનતાના પૈસાનો જ્યાં પણ દુરુપયોગ થશે, જ્યાં પણ ભ્રષ્ટાચાર થશે એ ભાજપના ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડીશું.